જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. ક્યારે તમે કોઈ વિધવા સ્ત્રીની આંખોમાં જોયું છે? તે આંખોમાં એક એવો સન્નાટો હોય છે જે ફક્ત તેણે જ સાંભળ્યો છે અને એક એવી ઊંડાઈ જ્યાં કોઈ ઉતરી શક્યું નથી. તે સ્ત્રી જે જીવનનો અડધો હિસ્સો ગુમાવી ચૂકી હોય છે, પરંતુ તેમ છતાં દરરોજ સવારે ઉઠીને બધાની કાળજી રાખે છે, બધાને આશીર્વાદ આપે છે અને પોતાની તકલીફોને એવી રીતે છુપાવી લે છે જાણે તે કોઈ અપરાધ હોય. એક વિધવા સ્ત્રી જ્યારે મૌન રહે છે ત્યારે પણ તેની આત્મા બોલતી રહે છે અને જે તે આત્માની પુકારને સમજી લે તેના જીવનમાં ક્યારેય અભાવ નથી આવતો. આજે આપણે એક એવા અનકહા અંજાણા રહસ્ય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. એક એવી શક્તિ જે દેખાતી નથી પરંતુ જેની અસર જીવનભર રહે છે. તે શક્તિ છે એક વિધવા સ્ત્રીનો મૌન આશીર્વાદ. આ સંસારમાં ત્રણ વસ્તુઓ ક્યારે ખાલી હાથ પાછી નથી વળતી: માતાની માફી, સંતની ચુપ્પી અને વિધવા સ્ત્રીનો આશીર્વાદ. લોકો વિચારે છે કે આશીર્વાદ તો કોઈ પણ પાસેથી મળી શકે છે, પરંતુ તે આશીર્વાદ જે કોઈ તૂટેલી આત્મામાંથી નીકળે, તેનું વાઇબ્રેશન, તેની ઊર્જા સીધી બ્રહ્માંડના સૌથી ઊંડા તલ સુધી જાય છે. તમે કદાચ ધ્યાન નહીં આપ્યું હોય, પરંતુ જે લોકોના જીવનમાં ધનની કમી નથી હોતી, તેઓ વારંવાર કોઈને કોઈ રૂપમાં એવી સ્ત્રીઓની સેવા કરે છે જે તૂટેલી છે, એકલી છે અને જેમનો કોઈ સહારો નથી. પરંતુ આ સેવા દેખાડા માટે નથી હોતી, આ સેવા હૃદયથી હોય છે અને જ્યારે સેવા હૃદયથી હોય છે તો તેના બદલામાં આશીર્વાદ પણ આત્મામાંથી નીકળે છે. વિધવા સ્ત્રીના જીવનનો દુઃખ તેની કમજોરી નથી હોતું, પરંતુ આ જ તેનું તપ છે. તે પોતાના જીવનમાં જેટલું સહન કરે છે તેટલી જ અંદરથી નિર્મળ થતી જાય છે, કારણ કે જેણે પોતાનું સૌથી મોટું પ્રિય ગુમાવ્યું હોય તેના માટે સંસારમાં અને કંઈ પણ ગુમાવવા માટે બચતું નથી. અને જ્યારે એવું કોઈ વ્યક્તિ તમને દુઆ આપે છે તો તે દુઆ ફક્ત શબ્દો નથી હોતા, તે બ્રહ્માંડમાં એક શક્તિ બની જાય છે. પરમહંસ યોગાનંદજીએ એક વખત પોતાની આત્મકથામાં લખ્યું હતું કે જ્યારે હું નાનો હતો ત્યારે મારી માતા મને રોજ મંદિરે લઈ જતી હતી, પરંતુ એક દિવસ તેમણે મને એક વૃદ્ધ વિધવા સ્ત્રી પાસે બેસાડી દીધો અને કહ્યું, બેટા, આમનો આશીર્વાદ માંગી લે. મેં કહ્યું, માં, આ તો ફક્ત મૌન બેઠી છે, આ તો કંઈ બોલી પણ નથી. મારી માતાએ કહ્યું, બેટા, જેમની પાસે શબ્દો નથી તેમની પાસે આત્મા હોય છે અને આત્મામાંથી નીકળેલો આશીર્વાદ ક્યારે ખાલી નથી જતો.
તે વાત મારા મનમાં વસી ગઈ. મોટા થઈને જ્યારે મેં ધ્યાનની ઉચ્ચ અવસ્થાઓ પ્રાપ્ત કરી ત્યારે સમજાયું કે માં કયા રહસ્ય તરફ ઈશારો કરી રહી હતી. તે સ્ત્રી જે બધું જ સહન કરી ચૂકી હોય છે, તેનું મન સંસારથી ઉઠી ગયું હોય છે અને તે ચૂપચાપ ઈશ્વર સાથે વાર્તાલાપ કરવા લાગે છે. તેનું મૌન ધ્યાન બની જાય છે, તેના શ્વાસ પ્રાર્થના બની જાય છે અને તેની આંખોમાંથી વહેતા આંસુ વરદાન બની જાય છે. જો ક્યારે જીવનમાં તમને લાગવા લાગે કે દારિદ્ર્ય તમારો પીછો નથી છોડતું, પૈસા ટકતા નથી, કામમાં બરકત નથી, તો કોઈ સાધુને શોધવા પહેલા, કોઈ મંદિરમાં ઘંટડી વગાડવા પહેલા ચૂપચાપ કોઈ વિધવા સ્ત્રી પાસે જાઓ, તેની પાસે બેસો, તેના દુઃખને મથી ના નાખો, ફક્ત વિનમ્રતાથી કહો, માં, મને તમારો આશીર્વાદ જોઈએ છે. અને પછી જુઓ તમારા જીવનની ધારા કેવી રીતે બદલાય છે. આ કોઈ ચમત્કાર નથી, આ ઉર્જાનું વિજ્ઞાન છે, આ કર્મ અને ભાવનાનું ગણિત છે. તે સ્ત્રી જેને સમાજ ઉપેક્ષિત માને છે, તે વાસ્તવમાં એક જાગૃત આત્મા બની ચૂકી હોય છે. તેને કોઈ વસ્તુની ભૂખ નથી હોતી, તેના હૃદયમાં હવે કોઈ મોહ બચ્યો નથી. અને જ્યારે કોઈ આત્મા મોહથી ઉપર ઉઠી જાય ત્યારે તેના મુખમાંથી નીકળેલી પ્રાર્થના સીધી બ્રહ્માંડને સ્પર્શ કરે છે. તે સ્ત્રી જો ચૂપચાપ પણ કહે, ભગવાન આનું ભલું કરી દે, તો તે એક વાક્યથી તમારા જીવનની દિશા બદલી શકે છે. એક વિધવા સ્ત્રીનો આશીર્વાદ ફક્ત આશીર્વાદ નથી હોતો, તે ક્લેશોથી તપીને નીકળેલી અગ્નિ છે જે તમારા જીવનની બધી અડચણોને ભસ્મ કરી દે છે. ક્યારે તે સ્ત્રીને ઉપેક્ષિત ના સમજો, ક્યારે તેને દયાનું પાત્ર ના સમજો. તેની આંખોમાં જુઓ, ત્યાં એક શાંતિ હશે, એક અસહ્ય પીડા પછી જન્મેલી ગહન કરુણા. જો તમે તે કરુણા સાથે એક વખત પણ જોડાઈ ગયા તો તમારી આત્મામાં જે દારિદ્ર્ય છુપાયેલું છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે. એક વિધવા સ્ત્રી પોતાના પતિના જવા પછી જ્યારે એકલી જીવન જીવે છે તો તે દરરોજ પોતાની અંદર એક નવા અધ્યાયને જન્મ આપે છે. તે રડે છે, તૂટે છે, વિખરાય છે, પરંતુ દર વખતે ઉઠે છે અને આજ ઉઠવું, આજ પુનર્જન્મ તેને એક સાધ્વી બનાવી દે છે. તે સ્ત્રી જે પહેલા ફક્ત પત્ની હતી, હવે તે એક આધ્યાત્મિક યોદ્ધા બની જાય છે. અને જ્યારે કોઈ વ્યક્તિ તે યોદ્ધા આત્મા પાસેથી આશીર્વાદ માંગે છે તો તે ફક્ત પૈસા જ નહીં પરંતુ ધ્યાન, સંયમ અને ઈશ્વરીય અનુગ્રહને પણ આકર્ષિત કરે છે. આથી જ જો તમે ક્યારે કોઈ વિધવા સ્ત્રી પાસે જાઓ તો કંઈ માંગશો નહીં, ફક્ત હાથ જોડીને કહો, મને તમારો મૌન આશીર્વાદ જોઈએ છે.
તમે જોશો તે કંઈ બોલશે નહીં, પરંતુ તેની આંખો ભીની થઈ જશે, તેના હોઠ હલશે નહીં, પરંતુ તેની આત્મા એક વાઇબ્રેશનમાં ડૂબી જશે અને તે જ વાઇબ્રેશન, તે જ આંતરિક ઊર્જા તમારી આત્માને સ્પર્શ કરી જશે. તે પછી તમે વ્યવસાય કરો કે નોકરી, પૈસા આવે કે જાય, રિશ્તા બને કે બગડે, એક વસ્તુ સ્થિર રહેશે, તમારું ભાગ્ય. કારણ કે તે આશીર્વાદ તમારા ભાગ્યને ઈશ્વરની શાહીથી લખી દે છે. આ સંસાર કર્મથી ચાલે છે, પરંતુ કર્મની દિશા ભાવથી બદલાય છે. અને ભાવ ક્યાંથી આવે છે? એક તૂટેલી આત્મામાંથી. આથી જ કોઈ પણ વિધવા સ્ત્રીને નાની ના સમજો, તેને સન્માન આપો, તેને આદર આપો અને જ્યારે ક્યારે તેનો સામનો થાય તો ચૂપચાપ તેના ચરણ સ્પર્શ કરીને ફક્ત આટલું કહો, તમારો મૌન આશીર્વાદ મારા જીવનની સંપત્તિ બની જાય. પરમહંસ યોગાનંદજી અનુસાર જે વ્યક્તિ આમ કરે છે તેની આત્મા ક્યારેય કંગાળ નથી થતી, ભલે તેની જેબ ખાલી થઈ જાય. આ વાત છે તે શક્તિની, તે મૌન રહસ્યની જે સંસારને સમજાતું નથી પરંતુ આત્માને અમૃત બનાવી દે છે. હવે સવાલ આ ઉઠે છે કે એક વિધવા સ્ત્રીનો આશીર્વાદ આટલો શક્તિશાળી કેમ હોય છે? આખરે કેમ યોગાનંદજી જેવી મહાન આત્માએ કહ્યું કે જો દારિદ્ર્યને જીવનમાંથી દૂર કરવું હોય તો એક વિધવા સ્ત્રી પાસેથી મૌન આશીર્વાદ માંગી લો? આ વાત ફક્ત ભાવનાની નથી, આ તે ગહન આધ્યાત્મિક વિજ્ઞાનની છે જેને સામાન્ય લોકો સમજતા નથી. જ્યારે કોઈ સ્ત્રી પોતાના જીવનનો સૌથી પ્રિય સાથી, પોતાના પતિને ગુમાવે છે, તો તે ફક્ત એક વ્યક્તિને નથી ગુમાવતી, તે પોતાનું ભવિષ્ય, પોતાના સ્વપ્નો અને પોતાની સામાજિક ઓળખને પણ ગુમાવે છે. અને જ્યારે એક સ્ત્રી આ બધી વસ્તુઓને ગુમાવીને પણ ફરી ઉઠે છે, જીવે છે, બાળકોને પાળે છે, અન્યોની મદદ કરે છે, તો તે આત્મા તે ધરાતલ પર પહોંચી જાય છે જ્યાં તેનો સંપર્ક હવે ફક્ત ઈશ્વર સાથે રહે છે. આ સ્ત્રી હવે સંસારમાં નથી રહેતી, તે પોતાના કર્મો કરતી વખતે અંદરથી બ્રહ્માંડ સાથે વાર્તાલાપ કરે છે. તેનો દરેક શ્વાસ, દરેક આંસુ, દરેક મૌન એક ગહન પ્રાર્થના હોય છે. અને આજ તે સ્ત્રી છે જે જો તમને હૃદયથી દુઆ આપે તો તમારા જીવનના બધા અટકેલા દ્વાર ખુલવા લાગે છે. વાસ્તવમાં દારિદ્ર્ય કોઈ બાહ્ય વસ્તુ નથી, આ એક આંતરિક અવસ્થા છે, એક ઉર્જાની ગડબડ છે. અને આ ગડબડ ત્યારે સમાપ્ત થાય છે જ્યારે કોઈ શુદ્ધ આત્મા પોતાના આશીર્વાદથી તમારા ચિત્તમાં વાઇબ્રેશન પેદા કરે છે. તે વાઇબ્રેશન, તે ઊર્જા તમારા જીવનના દુર્ભાગ્યને ધોઈ નાખે છે. તે સ્ત્રી જે ના તો રડે છે, ના ફરિયાદ કરે છે, ના માંગે છે, તેના મૌનમાં જેટલું બળ હોય છે તે અનેક મંત્રોથી વધુ પ્રભાવશાળી હોય છે. જ્યારે તમે એવા કોઈ વ્યક્તિ પાસે જાઓ જેણે બધું જ સહન કર્યું છે, તેમ છતાં શાંત છે, તો તમારે તેની પાસેથી કંઈ માંગવું નથી પડતું. તમારું મૌન જ તેની આત્માને સ્પર્શ કરે છે અને ત્યાંથી જે ઊર્જા ઉઠે છે તે સીધી તમારા ભાગ્યની દિશા બદલી નાખે છે. પરમહંસ યોગાનંદજીએ પોતાના એક પ્રવચનમાં કહ્યું હતું કે મેં જીવનમાં અનેક સંતોને જોયા, પરંતુ કેટલીક વિધવા સ્ત્રીઓની આંખોમાં જે કરુણા અને શક્તિ જોઈ તે કોઈ યોગીની આંખોમાં પણ ના જોઈ. આ કરુણા ક્યાંથી આવે છે? આ આવે છે આત્માના તૂટવાથી અને પછી તે જ આત્માના પરમાત્મા સાથે જોડાઈ જવાથી. જ્યારે એક સ્ત્રી જીવનના સૌથી મોટા દુઃખમાંથી પસાર થઈ જાય છે, તો તે સ્ત્રી હવે સંસારથી ઉપર ઉઠી જાય છે. તે સાંસારિક નથી રહેતી, તે તપસ્વીની બની જાય છે. તેનું દરેક કામ, દરેક મૌન, દરેક આ એક ધ્યાન બની જાય છે અને તે ધ્યાન જ તેને તે શક્તિ આપે છે કે તેનો આશીર્વાદ કોઈ પણ તૂટેલા ભાગ્યને ફરી જોડી શકે છે. હવે તમે વિચારો, જો તમે કોઈ સામાન્ય વ્યક્તિ પાસેથી આશીર્વાદ માંગો અને પછી તે જ ભાવનાથી કોઈ તપેલી આત્મા પાસેથી માંગો તો કોની ઊર્જા વધુ ગહન હશે? વિધવા સ્ત્રી કોઈ દયાનું પાત્ર નથી હોતી, તે તો એક જીવિત સાધ્વી હોય છે. તે કોઈ અવાજ વિના તપ કરે છે, તે કોઈ મંચ વિના દેવી બની જાય છે. પરંતુ તેની શક્તિને ઓળખવાની દૃષ્ટિ ખૂબ જ ઓછા લોકો પાસે હોય છે. જો તમે તે શક્તિને ઓળખી લીધી અને તે આત્મા પાસેથી મૌન રૂપે આશીર્વાદ માંગી લીધો તો સમજી લો તમે જીવનનું સૌથી મોટું અમૃત મેળવી લીધું. ક્યારે કોઈ મંદિરમાં ઘંટડી વગાડવા પહેલા, કોઈ ચઢાવાને આપવા પહેલા, કોઈ પૂજા પાઠ કરવા પહેલા, કોઈ તૂટેલી આત્મા પાસે જઈને ચૂપચાપ કહો, મને ફક્ત તમારો આશીર્વાદ જોઈએ છે. અને પછી જુઓ ચમત્કાર, તમારા જીવનના માર્ગમાંથી અડચણો દૂર થવા લાગશે. પૈસા ટકતા નહોતા, હવે ટકવા લાગશે. કામમાં અડચણ હતી, હવે સરળતા આવશે. રિશ્તાઓમાં કડવાશ હતી, હવે મીઠાશ ઓગળવા લાગશે. કેમ? કારણ કે તે સ્ત્રીએ પોતાના જીવનનું બધું આપીને જે શુદ્ધતા કમાઈ છે તે હવે તમારા જીવનની ઊર્જા બની ગઈ છે. અને આ ઊર્જા કોઈ પુસ્તકમાંથી નથી આવતી, આ અનુભવમાંથી આવે છે. તેનું જીવન જ તેનો મંત્ર બની ચૂક્યું હોય છે.
તમે વિચારતા હશો કે શું સાચે જ એક વિધવા સ્ત્રીનો આશીર્વાદ આટલો પ્રભાવશાળી હોય છે? તો ચાલો એક ઉદાહરણથી સમજીએ. જો કોઈ વ્યક્તિ ગહન તપસ્યા કરીને શિવના દર્શન કરી લે તો શું તેનો સ્પર્શ સામાન્ય હોય છે? ના. તે જ રીતે એક વિધવા સ્ત્રી જે જીવનભર એકલી સંઘર્ષ કરીને અંદરથી તૂટીને પણ મુસ્કુરાવે છે, તે પોતેમાં એક ચાલતી ફરતી તપસ્વીની હોય છે. તેના આશીર્વાદમાં ફક્ત શબ્દો નથી, આખું જીવન હોય છે. પરમહંસ યોગાનંદજીએ અનેક વખત કહ્યું, જ્યાં દુનિયા ફક્ત શરીર જુએ છે, ત્યાં હું આત્મા જોઉં છું. આથી જ જ્યારે તેઓ કહે છે કે એક વિધવા સ્ત્રી પાસેથી ચૂપચાપ આશીર્વાદ માંગી લેવો, તમે ક્યારે કંગાળ નહીં રહો, તો તેઓ ફક્ત આર્થિક કંગાળીની વાત નથી કરતા, તેઓ આત્મિક કંગાળીની વાત કરે છે. જ્યારે આત્મા કંગાળ હોય છે ત્યારે પૈસા ટકતા નથી, ત્યારે રિશ્તા બનતા નથી, ત્યારે મન ભટકતું રહે છે. અને જ્યારે આત્માને એવો સ્પર્શ મળે જે કોઈ તપસ્વીની આત્મામાંથી આવે તો તે કંગાળી સમાપ્ત થઈ જાય છે. આ વિજ્ઞાન છે, આ અધ્યાત્મ છે અને આ ગહનતા છે જેને ફક્ત તે જ સમજી શકે છે જે અંદરથી ખોજી છે. તેથી આગલી વખતે જ્યારે તમે જીવનમાં અટકી ગયા હો, પરેશાન હો અને કોઈ રસ્તો ના સૂઝે, ત્યારે કોઈ મંદિર નહીં, કોઈ સાધુ નહીં, પરંતુ કોઈ એવી સ્ત્રી પાસે જાઓ જે જીવનના સૌથી મોટા દુઃખમાંથી પસાર થઈ ચૂકી હોય. તેની પાસે જઈને કંઈ ના કહો, ફક્ત બેસી જાઓ, થોડી વાર તેની આંખોમાં જુઓ અને પછી હાથ જોડીને કહો, મને તમારો મૌન આશીર્વાદ જોઈએ છે. તે કંઈ બોલે કે ના બોલે, પરંતુ તેની આત્મા બોલશે અને તે આત્માનો અવાજ પરમાત્માના કાન સુધી સીધો પહોંચશે. અત્યાર સુધી તમે સમજ્યા કે એક વિધવા સ્ત્રીનો મૌન આશીર્વાદ શું હોય છે, પરંતુ હવે વાત આવે છે તેને પોતાના જીવનમાં કેવી રીતે ઉતારવું. આપણામાંથી મોટા ભાગના લોકો આ સંસારમાં દરેક વસ્તુને બાહ્ય રૂપે સમજીએ છીએ. આપણને લાગે છે કે મંદિરમાં જઈને ઘંટડી વગાડી દેવી, કોઈ સંતના પગ સ્પર્શ કરી લેવા કે કોઈ વિશેષ સ્થળ પર દાન આપી દેવું જ પુણ્ય છે. પરંતુ વાસ્તવમાં પુણ્ય ત્યાં જન્મે છે જ્યાં તમારી આત્મા કોઈ અન્ય આત્માની પીડાને મૌન રૂપે સ્પર્શ કરે છે, જ્યાં તમે કહ્યા વિના, માંગ્યા વિના, દેખાડા વિના કોઈ તૂટેલા મનને સન્માન આપો. પરમહંસ યોગાનંદજીએ કહ્યું, જ્યાં દુનિયા ફક્ત બાહ્ય પૂજા કરે છે, ત્યાં સાચા સાધક મૌન રહીને તૂટેલા હૃદયોની સેવા કરે છે, કારણ કે ત્યાં જ ઈશ્વર વાસ કરે છે. તો શું તમે વાસ્તવમાં આ રહસ્યને અપનાવવા માટે તૈયાર છો? તો સૌથી પહેલા તમારા અંદરનો દૃષ્ટિકોણ બદલો. હવે જ્યારે પણ તમે કોઈ વિધવા સ્ત્રીને જુઓ તો તેને દયાની નજરથી ના જુઓ, તેને કોઈ પીડિતના રૂપમાં ના જુઓ, તેને એક તપસ્વીની આત્માની જેમ જુઓ. એક એવી આત્મા જેણે સંસારના સૌથી ગહન દુઃખને સહન કર્યું અને તેમ છતાં મુસ્કુરાવાનું ના છોડ્યું. એક એવી આત્મા જે દરરોજ સવારે પોતાને સમેટે છે જેથી અન્યો માટે કામ કરી શકે. એક એવી આત્મા જે ચૂપચાપ રડે છે પરંતુ કોઈને ફરિયાદ નથી કરતી. શું તમે જાણો છો એવી આત્મામાંથી નીકળેલો આશીર્વાદ કેમ સૌથી શક્તિશાળી હોય છે? કારણ કે તેમાં કોઈ મિશ્રણ નથી હોતું, કોઈ અહંકાર નથી હોતો, કોઈ સ્વાર્થ નથી હોતો. તે આશીર્વાદ સીધો તે આત્માના હૃદયમાંથી નીકળે છે જે પહેલેથી જ સંસારના બધા બંધનોથી મુક્ત થઈ ચૂકી છે. હવે તેને તમારા જીવનમાં લાગુ કરવું આટલું મુશ્કેલ નથી. તમારે ફક્ત આ કરવાનું છે. જ્યારે પણ તમને લાગે કે જીવનમાં અડચણો વધી રહી છે, કામ અટકી રહ્યા છે, ધન આવીને પણ ટકી નથી રહ્યું, રિશ્તા બનીને પણ સ્થિર નથી થઈ રહ્યા, તો કોઈ વિધવા સ્ત્રી પાસે જાઓ. તે તમારી માં હોઈ શકે છે, તમારી ફોઈ, માસી, દાદી, કોઈ પરિચિતા, કોઈ વૃદ્ધા કે કોઈ અંજાન મહિલા જે એકલી જીવન જીવી રહી છે. તમે તેની પાસે જાઓ, ચૂપચાપ તેની પાસે બેસો, તેને કંઈ ના કહો, તેના મૌનમાં ઉતરવાનો પ્રયાસ કરો, કારણ કે તે મૌન જ તેનું ધ્યાન છે. પછી જ્યારે અવસર મળે તો મોટી વિનમ્રતાથી, નમ્રતાથી, શ્રદ્ધાથી કહો, માં, મને તમારો આશીર્વાદ જોઈએ છે. કંઈ નથી જોઈતું, ફક્ત મૌન આશીર્વાદ જોઈએ છે. તેના ચહેરા પર કોઈ બદલાવ આવે કે ના આવે, પરંતુ તેનું હૃદય જરૂર ધ્રુજી ઉઠશે, કારણ કે આ શબ્દો કોઈ અન્ય નહીં કહ્યા હોય. દરેક તેની પાસેથી સહાનુભૂતિ ઈચ્છે છે, પરંતુ કોઈ તેની પાસેથી આશીર્વાદ નથી માંગતું. અને જ્યારે કોઈ તેની પાસેથી આશીર્વાદ માંગે છે તો તે સ્ત્રી અચાનક દેવીમાં બદલાઈ જાય છે. તેનું દુઃખ, તેની તપસ્યા, તેની ચુપ્પી બધું એકત્ર થઈને તે વ્યક્તિને એવું વરદાન આપે છે જે શાસ્ત્રોમાં પણ નથી લખાયું. પરમહંસ યોગાનંદજી કહે છે, જે આત્મા જીવનના સૌથી કાળા અંધારામાં એકલી ચાલી પડી હોય અને વિના ફરિયાદે તે માર્ગને પાર કરી ચૂકી હોય, તે આત્મામાંથી નીકળેલી દુઆ સ્વર્ગના બધા દ્વાર ખોલી શકે છે.
તેથી જે લોકો જીવનમાં સાચે જ આધ્યાત્મિક ઉન્નતિ ઈચ્છે છે તેઓ સાધુની નહીં પરંતુ એક તૂટેલી આત્માની શોધ કરે છે, કારણ કે તે જ આત્મા હવે ફક્ત આત્મા નથી, તે પરમાત્માની ખૂબ જ નજીક પહોંચી ચૂકી હોય છે. તમે કહી શકો, ગુરુદેવ, મારી આસપાસ કોઈ વિધવા સ્ત્રી નથી, હું ક્યાં જાઉં? તો યોગાનંદજી કહે છે, તો તમે કલ્પનાથી કામ લો, ધ્યાનમાં બેસો, તે આત્માઓને યાદ કરો જે તૂટી ચૂકી છે, તેમ છતાં જીવિત છે. તમારી માં જેણે એકલી પરિવારને સંભાળ્યો, તમારી દાદી જે પતિના જવા પછી પણ બાળકોને ભણાવતી રહી, તે વૃદ્ધ પડોશી જે દરરોજ મંદિરે જાય છે પરંતુ ક્યારે કોઈ સાથે વાત નથી કરતી, તેમની આંખોને યાદ કરો, તેમના જીવનની ચુપ્પીને અનુભવ કરો અને પછી મૌનમાં કહો, માં, તમે જ્યાં ક્યાંય પણ છો, મને તમારો આશીર્વાદ આપો, હું તમારા ચરણોમાં શ્રદ્ધા રાખું છું. આ શબ્દો તમારી આત્મામાંથી નીકળે તો તે શક્તિ બ્રહ્માંડને સ્પર્શ કરી લે છે, અને જ્યારે બ્રહ્માંડ કાંપે છે તો તમારી કિસ્મતની જંજીરો તૂટે છે, તમારું ભાગ્ય બદલાય છે, તમારું અંતર્મન શુદ્ધ થાય છે, દારિદ્ર્ય હવે ટકી શકતું નથી અને પછી તે થાય છે જે દરેક ઈચ્છે છે, શાંતિ, સમૃદ્ધિ અને સાચું આત્મિક સુખ. આજ તે રહસ્ય છે જે હજારો વર્ષોથી છુપાયેલું રહ્યું, કારણ કે સંસાર હંમેશા બહાર શોધતો રહ્યો અને ઈશ્વર હંમેશા અંદર બેઠો રહ્યો. આજે તમે આ રહસ્યને જાણી ચૂક્યા છો. હવે આ તમારી જવાબદારી છે કે તમે તેને ફક્ત સાંભળો નહીં પરંતુ જીવનમાં ઉતારો. ક્યારે જીવનમાં કંગાળી અનુભવાય, ભલે તે ધનની હોય કે આત્માની, તો કોઈ તૂટેલી સ્ત્રી પાસે જાઓ અને વિના કહે તેની આત્મામાંથી આશીર્વાદ લઈ આવો. તે આશીર્વાદ નજરે નહીં પડે, પરંતુ તેની શક્તિ તમારી આત્માને જીવનભર સંબલ આપતી રહેશે અને ત્યારે તમે પણ પરમહંસ યોગાનંદજીની આ અમર વાણીને હૃદયથી સમજી શકશો. કોઈ વિધવા સ્ત્રી પાસેથી ફક્ત એક વસ્તુ ચૂપચાપ માંગી લેવી, તેનો મૌન આશીર્વાદ, પછી જુઓ તમે ક્યારે કંગાળ નહીં રહો. પ્રિય ભક્તો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો, સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવા જ્ઞાનથી ભરપૂર વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ.